રાજકોટમાં ટ્રાફિક નિયમોનું પાલન કરાવવા માટે પોલીસ મક્કમ થઈ છે. જી હા, ટ્રાફિકની સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે અને આ ડ્રાઈવ દરમિયાન પોલીસની ઉત્તમ કામગીરી સામે આવી. ભારતીય જનતા પાર્ટીના કાર્યકરની ગાડી પોલીસે ડિટેન કરી છે. કાળા કાચ અને નંબર પ્લેટ આ ગાડી પર ન હતા અને તેના કારણે આ ગાડીને ડિટેન કરવામાં આવી. ટ્રાફિક ડીસીપી પૂજા યાદવે નેતા વિરુદ્ધ કડક કાર્યવાહી કરી છે. કાર છોડાવવા માટે બક્ષીપંચ મોરચાના પ્રમુખ સહિતના નેતાઓએ વારંવાર રજૂઆતો કરી, જો કે ડીસીપી ટસના મસ ન થયા. ભાજપના ધારાસભ્ય દર્શિતા શાહે પણ નિવેદન આપ્યું છે કે કોઈ જ નિયમનો ઉલાળ્યો કરવામાં નથી આવ્યો, મેં કોઈ ભલામણ પણ નહોતી કરી તેવી પણ દર્શિતા શાહ દ્વારા પોતાનું બયાન, પોતાનું નિવેદન આપવામાં આવ્યું છે. કાર્યકરોને સૂચના આપી હતી, કાયદાનું પાલન થવું જોઈએ.
અમારા ડીસીપી પૂજા યાદવ સાહેબે અને અમે ટ્રાફિક દ્વારા કિસાનપરા ચોકમાં અને અહીંયા એ ટ્રાફિકની ડ્રાઈવ રાખી હતી. ખાસ કરીને કાળા કાચવાળા નંબર પ્લેટ વિનાની ગાડી હોય કે નંબર પ્લેટ ફેન્સી હોય, એની ઉપર અમે ફોકસ કર્યું હતું, કારણ કે આવી જે ગાડીઓ હોય છે કાળા કાચવાળી, એ ઘણી વખત ગુનામાં પણ વપરાતી હોય છે. તો એવી જે ગાડીઓ છે એને અમે મતલબ કેસો કરેલા છે. જે ગાડીમાં નંબર પ્લેટ નહોતા અને કાળા કાચ હતા એવી બે ગાડી છે એ અમે ડિટેન પણ કરી છે. જે કાર ચાલક એની ગાડી અમે મૂકી દીધી છે. પીએસઆઈ RS Parmar સાહેબ એનો મેમો બનાવી દીધો છે. અને આ બીજી ગાડી છે અહીંયા જે પડી છે એ છે જેમાં નંબર પ્લેટ પણ નથી, કાળા કાચ પણ છે. એટલે આ ગાડીને પણ અમે અત્યારે ડિટેન કરી છે અને અમે એ ગાડીને અત્યારે શીતલ પાર્કમાં ટોઈંગ સ્ટેશને લઈ જઈશું.
ન્યાયિક જોગવાઈ શું છે એ બાબતનું મેં પૂજા યાદવ ડીસીપી છે એમની પાસે માર્ગદર્શન માગ્યું ને એમણે જ મને માર્ગદર્શન આપ્યું કે આ રીતે બે જોગવાઈ સરકારશ્રીમાં હોય છે, એટલે આમાં આ રીતે એ કરશે તો અમને કોઈ કાર રાખવાનો કાંઈ અમારે કાંઈ બીજો ઉદ્દેશ નથી, પરંતુ ત્યાં સુધી અમે કાર છોડી ન શકીએ. મેં કીધું બરાબર છે, આપે જે કાર્યવાહી કરી એ બરાબર છે. હવે જે ન્યાયિક જોગવાઈ છે એ અનુસાર એ બંને કાર્યકર્તાઓ કાર્યવાહી કરશે. જે કાર્યકર્તાઓએ આ કર્યું હતું એ કાર્યકર્તાઓને પણ અમારા માધ્યમથી કહેવામાં આવ્યું છે કે ભાઈ તમારે આમાં દંડ પણ ભરવો જ પડે, કારણ કે આ નિયમ તમે નેમ પ્લેટ ન રાખો, નંબર પ્લેટ ન રાખો એ યોગ્ય ન કહેવાય, એટલે દંડ તો ભરવો જ પડે. અને એટલા માટે થઈને જ એમની ઓરિજિનલ આરસી બુક કે જેના વગર તમારી ગાડી છે એ નિરર્થક છે, એટલે ઓરિજિનલ આરસી બુક છે એ આપણે અત્યારે પોલીસ પાસે એટલે જ જમા કરાવી છે, કારણ કે નિયમ વિરુદ્ધ જવાની આમાં કોઈ પ્રશ્ન જ નથી.